ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
જીસીઈઆરટી ગાંધીનગર, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તથા સુરત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમારના હસ્તે આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. 118 કૃતિઓ વિવિધ પ્રકારની શાળામાં રજૂ કરવામાં આવી હતી. વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ ઉપર રજૂ કરી હતી. બાળકોએ ઉત્સાહભેર આ પ્રદર્શનમાં પોતાની કૃતિ અને જોવા માટેનો ઉત્સાહ બતાવ્યો હતો.
આપનો પરિચય?
હું જતીન પટેલ, લોકમાન્ય શાળામાં નોન ગ્રાન્ટેડ વિભાગમાં આચાર્ય તરીકેનું પદ શોભાવું છું.
જતીનભાઈ, વિજ્ઞાન ગણિત પ્રદર્શન કેટલામું છે, કઈ રીતનું આયોજન કરવામાં આવ્યું છે શાળા દ્વારા અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા?
એસવીએસ 1 કક્ષાનું આ ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન છે. એમાં અમારા વિભાગમાં ટોટલ 118 કૃતિઓ રજૂ કરવામાં આવી છે. બધા વિદ્યાર્થીઓ સરસ રીતે આ કૃતિઓ નિહાળી રહ્યા છે. પણ અમારા લોકમાન્ય પરિવારમાં પ્રાથમિક, ગ્રાન્ટેડ વિભાગ, નોન ગ્રાન્ટેડ વિભાગના આચાર્યની કંઈક અલગ વિચારધારા, અમે બધાથી અલગ વિચારીએ છીએ. એનું અમલીકરણ કરવા માટે મુખ્ય આકર્ષણના બે કેન્દ્રો ઊભા કર્યા છે, જેમાં બાળકોને આજના સમયમાં સેલ્ફી પોઈન્ટ ખૂબ આકર્ષકનું કેન્દ્ર બને છે, જેમાં અમે એરોપ્લેસ સ્પેસ સૂટ અને એક એરોપ્લેનની રચના કરી છે, જેમાં બાળકો પોતાનું સેલ્ફી લઈ એ મીડિયાનો પૂરેપૂરો ઉપયોગ કરી શકે. બીજી એક અગત્યની વાત કે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર ગેલેક્સી બ્રહ્માંડનું નિર્માણ કર્યું છે. આજે પૃથ્વી આપણને કંઈ કહેવા માંગે છે, કદાચ આપણને નહીં ખબર હોય, તો આજે બાળકોએ ગેલેક્સીનું નિહાળી જુદા જુદા ગ્રહોમાંથી કયા પ્રકારનો સાઉન્ડ આપણા સુધી પહોંચે છે એની મજા માણી છે.
રાકેશભાઈ પટેલ, લોકમાન્ય વિદ્યાલય, ગ્રાન્ટેડ વિભાગ, આચાર્ય.
સાહેબ, આજે એક વિજ્ઞાન પ્રદર્શન જે રાખવામાં આવ્યું છે, ગણિત વિજ્ઞાન, તો કેટલી કૃતિઓ છે, કઈ રીતનું આખું આયોજન શાળા દ્વારા કરવામાં આવ્યું છે?
એસવીએસ કક્ષાનું 20મું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન છે, જેમાં કુલ 118 જેટલી કૃતિઓ રાખવામાં આવી છે. માધ્યમિક વિભાગની અંદર 94 અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં 24, એમ કુલ 118 કૃતિઓનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત શહેરના કુલ જે બધા જ એસવીએસ છે એમાં સૌથી વધારે કૃતિઓ અહીં પ્રદર્શનમાં મૂકવામાં આવી છે.
સાહેબ, કેટલા સમયની મહેનત છે શાળાના ટીચરોની, મંડળની અને કઈ રીતનું?
આજના આયોજન માટે કહું તો સૌપ્રથમ શ્રી સર્વદેશીય વિકાસ મંડળના તમામ ટ્રસ્ટીઓ, પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રીશ્રીઓનો આભાર વ્યક્ત કરું છું. એમના દ્વારા અમને ખૂબ પ્રમાણમાં સપોર્ટ આપવામાં આવ્યો છે અને સાથે સાથે મારા આ લોકમાન્ય કેમ્પસના પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ, નોન ગ્રાન્ટેડ વિભાગ, તમામ શિક્ષકો, વિદ્યાર્થીઓ સૌએ એક ટીમ તરીકે કામ કરીને સફળ આયોજન બનાવવાનો પ્રયત્ન કર્યો છે.
કેટલી કૃતિઓ બહારની શાળાએ અહીંયા રજૂ કરેલી છે?
અહીં ટોટલ 118 કૃતિઓમાંથી અમારી શાળાની પાંચ વિભાગમાં પાંચ કૃતિઓ છે. એ સિવાયની 113 કૃતિઓ બહારની શાળાઓ ભાગ લીધો છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.